લોકસભાની ચૂંટણીનો કાર્યક્રમ જાહેર થઈ ગયો છે અને માત્ર ઓગણચાલીસ દિવસ બાકી છે મતદાનને આડે. ભાજપે તમામ તો કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીએ અઢાર બેઠકોના ઉમેદવાર જાહેર કર્યા છે, ત્યારે ઉમેદવારો વહેલી સવારથી જ ચૂંટણી પ્રચારમાં જોડાઈ જાય છે. જો કે આ નેતાજી ચૂંટણી પ્રચારમાં પહોંચે એ પહેલા જ તેમની સાથે નાસ્તો કરતા કરતા આપની ચેનલ એબીપી અસ્મિતાના સંવાદદાતા તેમના મનની અને રાજનીતિની વાતો જાણવાનો પ્રયાસ કરી લે છે. નેતાજી સાથે નાસ્તામાં શરૂઆત અમદાવાદ પશ્ચિમ લોકસભા બેઠકના કોંગ્રેસ ઉમેદવાર ભરત મકવાણા સાથે નાસ્તાથી કરીએ.
ABP અસ્મિતાની વિશેષ રજૂઆત નેતાજી સાથે નાસ્તા કાર્યક્રમમાં આજે આપણી સાથે છે અમદાવાદ પશ્ચિમ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર ભરતભાઈ મકવાણા. Bharatiya Janata Party ના દિનેશ મકવાણા છે, તો તેમની સામે કોંગ્રેસ છે. ભરતભાઈને ઉમેદવાર બનાવ્યા છે. વાત સીધી શરૂ કરશું તેમની સાથે. ભરતભાઈ, કારણ કે અત્યારે તો હવે પ્રચાર જોરશોરથી ચાલતો હશે, અત્યારે આ જ બધું છૂટું છવાયું ખાઈને પેટ ભરવું પડતું હશે. પ્રચાર કયા પ્રકારનો ચાલી રહ્યો છે અને લક્ષ્યાંક આપણો હવે લોકસભાનો કયા પ્રકારનો છે?
અત્યારે કાર્યકરો મારફતે વોર્ડ લેવલે અમે જનસંપર્કમાં છીએ, લાઈવ પબ્લિક કોન્ટેક્ટમાં, અને એને પછી આગળ વધારીને જે બીજા તબક્કાઓ આવે, પદયાત્રા કે રેલી કે બીજા જનસંપર્કના જે માધ્યમો આવે તે, એ પછી પબ્લિક મિટિંગ, એ રીતે અમારું આયોજન અત્યારે છે અને એ રીતે અમે આગળ વધવાના.
ભરતભાઈ, લગભગ બે ત્રણ સપ્તાહ જેટલો સમય થઈ ગયો છે આપની જ્યારે ઉમેદવારી આપનું નામ જાહેર થયું, આપ અલગ અલગ તમારી લોકસભા અંતર્ગત આવતા વિસ્તારોમાં ફર્યા હશો, લોકોના પ્રશ્નો કયા કયા સામે આવ્યા કે જે પંદર વર્ષથી એક જ એમપી હતા તો એમણે નથી કર્યા અને હવે તમારું લક્ષ્યાંક રહેવાનું છે?
એ ખરેખર આંચકાજનક છે કે પંદર વર્ષ જેવો સમય ભારતીય Bharatiya Janata Party ને સાંસદ તરીકે મળ્યો. ઘણા લોકો આક્ષેપો કરે, મારાથી બોલાય નહીં કારણ કે કિરીટભાઈ સિનિયર વ્યક્તિ છે, પરંતુ બધાના અંગત આક્ષેપ એ જ કે વિસ્તારનો વિકાસ નથી થયો અને અંગત વિકાસ ઘણો થઈ ગયો છે. એટલે પહેલાંમાં પહેલું તો Bharatiya Janata Party સામે સૌની સૌથી મોટી ફરિયાદ જ આ કે કેમ વિસ્તાર તમે આટલા બધા વચનો આપી અને દરેક ચૂંટણીમાં અમે તમારી ઉપર વિશ્વાસ રાખ્યો કે કર્યું નથી. સૌથી મોટા આ વિસ્તારના પ્રશ્નો આપણે બે વસ્તુ સમજાવી દઉં કે આ એક શહેરી મત વિસ્તાર છે, એટલે મ્યુનિસિપલ કોર્પોરેશન લેવલના જે ઇશ્યુઝ છે એ ઇશ્યુઝ આ મત વિસ્તારના રહેવાના. દેશના જે મોટા ઇશ્યુઝ છે એ તો રહેવાના જ. બેરોજગારી છે, બેકારી એટલે કે છે, ભાવ વધારો છે, ભ્રષ્ટાચાર છે, ગરીબ માણસો ઉપર થતા નાના મોટા જુલ્મો છે, દલિતો, અનુસૂચિત જાતિઓ, જનજાતિઓ, માઇનોરિટીઝ, એમની જોડે થઈ રહેલા જુલ્મો છે, બહેનો ઉપર થતા બળાત્કારો અને અત્યાચારો છે. આ બધા ઇશ્યુઝ તો ખૂબ મોટા છે જ અને એ આ વિસ્તારમાં પણ છે. પરંતુ એ ઉપરાંત એક ખૂબ વિશાળ જન સમુદાય એક નાના વિસ્તારમાં હોય ત્યારે એના વિકાસ માટે, એના ડેવલપમેન્ટ માટે જે કંઈ થવું જોઈએ એમાંનું કશું જ થયું નથી, એવી પરિસ્થિતિ આજે છે.
અચ્છા, આ જે ત્રણ વિધાનસભાઓ આવતી હોય છે તમારા મત વિસ્તારમાં, ખાસ તો જમાલપુર છે, દરિયાપુર છે અને દાણી લીમડા છે, કેટલી આશા અપેક્ષાઓ છે ત્યાં આગળ? કારણ કે એટલા માટે, કારણ કે એ શહેરી વિસ્તારની એવી સીટો છે કે જ્યાં આગળ એક તબક્કા પર ઇમરાન ખેડાવાલા ધારાસભ્ય છે, એક ઉપર શૈલેષ પરમાર છે અને ગત ચૂંટણીમાં દરિયાપુરમાં ગ્યાસુદ્દીનભાઈ શેખ હતા. આપણે ગણિત કયા પ્રકારનું છે કે આ બેઠકો છે તેમાં સૌથી વધારે વોટ મેળવી શકે છે કોંગ્રેસ મેળવી શકે તો?
આ બેઠકો કુશાંકભાઈ પ્રિડોમિનન્ટલી કોંગ્રેસ સપોર્ટિંગ છે અને કોંગ્રેસ સપોર્ટિંગ ખાલી આ જ બેઠકો છે એવું નથી. આપને યાદ હશે કે એક સમયમાં એલિસબ્રિજ વિસ્તાર પણ કોંગ્રેસને ખૂબ ટેકો આપતો, મણિનગર પણ ખૂબ ટેકો આપતો અને બીજા અસારવા પણ ખૂબ સારો ટેકો મળતો અને ત્યાંથી બધેથી કોંગ્રેસના ધારાસભ્યો ચૂંટાયેલા જ ભૂતકાળમાં. લોકસભામાં પણ ત્યાંથી પ્લસ નીકળેલા છીએ. પણ કોઈક તબક્કે ભાજપાના અપપ્રચારથી પરિસ્થિતિ એવી પેદા થઈ કે કોમ્યુનલ પોલરાઇઝેશન થઈ ગયું અને કોમ્યુનલ પોલરાઇઝેશન એટલી હદે થઈ ગયું કે અમુક મત વિસ્તારના લોકો એવું માનવા માંડ્યા કે કોંગ્રેસ આપણી નથી. આજે પરિસ્થિતિ એ છે કે એ બધા મત વિસ્તારના લોકો સુજ્ઞ લોકો છે, કારણ કે એક તરફ ભણતર પણ સારું છે, વેપાર ધંધો, કામ, નોકરી બધું એ લોકો સારી રીતે કરે છે, એટલે એમને ખબર છે કે દુનિયા ક્યાં જવી જોઈએ અને ક્યાં જઈ રહી છે. અને એટલે એ બધા જ લોકો આજે કોંગ્રેસ તરફી માનસિકતા ધરાવતા થઈ ગયા. એની એ માનસિકતા બદલાવાનું નંબર વન કારણ છે ભાવ વધારો, બેકારી અને અર્થતંત્રમાં ચાલી રહેલો ભ્રષ્ટાચાર.
આજે ભ્રષ્ટાચારની આપ વાત કરી રહ્યા છો, ખાસ તો અત્યારે પરિસ્થિતિ એ પ્રકારની છે. સ્વાભાવિક રીતે જ્યારે તમે ઓગણીસો અઠ્ઠાણુંમાં ધારાસભ્ય હતા તે વખતે વિધાનસભામાં કોંગ્રેસનું બળ પચાસ અથવા તેનાથી ઉપર, હા સિત્તેર આસપાસ હતું.
પ્લસ સિત્તેર સિત્તેર
અત્યારે પરિસ્થિતિ એ પ્રકારની છે કે વીસની અંદર, પંદરની અંદર કોંગ્રેસ આવી રહી છે. આપ શું માની રહ્યા છો? શહેરી વિસ્તાર છે અને સ્વાભાવિક રીતે આ બેઠક પર વિજય મેળવવો ખરેખર મુશ્કેલ છે ખરો તમારા મતે?
આ બેઠક પર વિજય મેળવવો બિલકુલ સરળ છે. માત્ર અને માત્ર થોડાક આયોજનની જરૂર છે, નંબર વન. નંબર ટુ, એ આયોજનથી કોંગ્રેસનો સંદેશો જનસામાન્ય સુધી પહોંચાડવાની જરૂર છે. અને નંબર થ્રી, સામાન્ય માણસ ત્રસ્ત છે, એ પોતે સમજી ગયો છે કે આઠસો રૂપિયાનો તેલનો ડબ્બો જો બત્રીસો તેત્રીસો રૂપિયે પહોંચતો હોય તો એ પરિસ્થિતિ શું છે. દાળ ચોખા ઘીની તો વાત જ નથી કરતા, કારણ કે ઘી તો હવે આપણા બહુ પિરામિડની ટોચની લગભગ નજીક પહોંચી ગયું અને આપણે તો નીચેના તળિયે આવીએ છીએ મધ્યમવર્ગીય લોકો. ત્યારે આ બધી શાકભાજીના ભાવ તમે જુઓ, આસમાને ચડી ગયા છે. જીવન જરૂરિયાતની વસ્તુઓના ભાવ એક બાજુ મૂકો તો પણ બીજી જે વસ્તુઓ છે, પેટ્રોલનો ભાવ તમે જુઓ, જે બેરલ સત્યાવીસ રૂપિયે થયેલું ક્રૂડનું એ વખતે જે ભાવ હતો એ એ જ ભાવ સો પ્લસ ડોલર થાય ત્યારે પણ એ જ ભાવ. એટલે એનો અર્થ એમ થયો કે સૌથી વધારે ભાવ હતો ત્યારે જે ભાવે તમે લોકો પાસેથી લોકોને પેટ્રોલ આપતા હતા એ જ ભાવે તમે જ્યારે સસ્તામાં સસ્તું ક્રૂડ ઓઇલ થયું ત્યારે પણ આપો છો. આજે સરેરાશ લગભગ છપ્પન કે સત્તાવન ડોલરનો ભાવ હશે, પણ પેલા ભાવ તો રોજે રોજ વધતા જ જાય છે અને ચૂંટણી આવે એટલે બે રૂપિયા ઘટાડી નાખે. ખબર નથી આ પૈસા જાય છે ક્યાં.
અચ્છા, આ તમારી જે બાજુની બેઠક છે, એટલે હું વાત કરું છું અમદાવાદ પૂર્વની, કોંગ્રેસ ઉમેદવાર જાહેર કર્યા, રોહનભાઈ ગુપ્તાને તક આપવામાં આવી. પરિસ્થિતિ એ થઈ કે પહેલાં તેમણે પિતાની તબિયતનું કારણ આગળ ધર્યું, તે બાદ તેઓ પોતે પક્ષમાંથી ચાલ્યા ગયા. તમને શું લાગી રહ્યું છે કે આ બેઠક ઉપર ઉમેદવાર ખરેખર મળતા નથી, કાર્યકર્તા તૈયાર નથી, કે પછી ફાઇટની જે વાત કરીએ તેમાં કોઈ સમસ્યા ઊભી થઈ રહી છે?
અમદાવાદ પૂર્વની બેઠક પર એક કરતાં વધારે સક્ષમ અને લાયક ઉમેદવારો પક્ષ પાસે તૈયાર છે અને એ બધા ઉમેદવારો એવા છે કે જેમની પક્ષની ઇમેજ ઉપરાંત એમની પોતાની અંગત ઇમેજ પણ ખૂબ સારી છે અને એ લોકો ખૂબ સારી રીતે એ બેઠક પર ફાઇટ આપી અને જીતે એવા છે. પક્ષ માત્ર હવે બરાબર પદ્ધતિસર ચાલવા માગે છે. થોડુંક ભૂતકાળમાં પક્ષ એવું કરતો કે વહેલું ઉમેદવારો જાહેર પાછળથી રાધર જાહેર કરતો, આ વખતે વહેલા જાહેર કર્યા હતા અને એમાં આ ક્યાંક થોડીક ચૂક થઈ ગઈ કે ઉમેદવાર પસંદગીમાં કે ગમે તે, એ એમની અંગત બાબત છે, એમાં નહીં પડું. પણ હવે પક્ષ થોડુંક કોશિયસલી ચાલી અને સારા ઉમેદવાર પક્ષની પાસે તૈયાર જ છે, નામ થોડા સમયમાં જાહેરાત કરશે.
ભરતભાઈ, એક સવાલ આપને એ પણ થાય કે દિનેશ મકવાણાની વાત કરીએ, Bharatiya Janata Party ટિકિટ કોર્પોરેશનનો તેમને અનુભવ છે અને સ્વાભાવિક રીતે રાજકારણનું પહેલું પગથિયું કાઉન્સિલર તરીકેનું કહેવાતું હોય છે, જમીની સ્તરની હકીકતથી વાકેફ રહેલા છે. હરીફાઈ આપ કેવી રીતના જોઈ રહ્યા છો? કારણ કે તમારા જેટલો અથવા તમારાથી લગભગ ઓછો તેમનો રાજકારણનો અનુભવ છે, કોમ્પિટિશન કેવી રહેશે દિનેશ મકવાણા અને ભરત મકવાણાની?
બહુ સારો પ્રશ્ન તમારો. જેમ મ્યુનિસિપલ કાઉન્સિલર હોય એના કરતાં થોડુંક વધારે મોટું ક્ષેત્ર જિલ્લા પંચાયતના સભ્યોનું હોય છે. મ્યુનિસિપલ કાઉન્સિલરને પણ આમ જિલ્લા પંચાયતના સભ્યની સમકક્ષ કહી શકાય. હું ખેડા જિલ્લા પંચાયતનો સભ્ય હતો, ત્યાંથી મેં મારી કારકિર્દીની શરૂઆત કરી. N S U I, National Students Union of ઇન્ડિયાનો હું સભ્ય હતો, ત્યાંથી મેં મારી કારકિર્દીની પ્રમુખ તરીકે શરૂઆત કરી મારા તાલુકાના.
એટલે ગ્રાઉન્ડ લેવલનો જે કંઈ અનુભવ હોય એ પછી મારે આગળ વિધાનસભામાં જવાનું થયું, એટલે પ્રશ્નોનું સમજવાનું અને પ્રશ્નોનું નિરાકરણ કેવી રીતે લાવી શકાય એની ખાસી આવડત મેં કેળવી લીધેલી છે પહેલેથી. દિનેશભાઈ ચોક્કસ અમદાવાદ શહેરના ડેપ્યુટી મેયર હતા, પરંતુ દુઃખ સાથે કહેવું પડે કે અમદાવાદના પ્રશ્નોને હજુ પણ નથી સમજ્યા. એમના મતે અમદાવાદના બધા જ પ્રાણ પ્રશ્નોનું નિરાકરણ આવી ગયું છે. હા, એ એમ કહે છે કે એક મોટું વિશ્વનું સૌથી મોટું સ્ટેડિયમ બન્યું, મેટ્રો ટ્રેન આવી અને રિવરફ્રન્ટ બન્યો, એટલે અમદાવાદના પ્રાણ પ્રશ્નોનું નિરાકરણ આવી ગયું. એમનો ઇન્ટરવ્યૂ છે, હું પોતે હું એમના માટે આક્ષેપ નથી કરતો, એમનો ઇન્ટરવ્યૂ છે. હવે મને ખરેખર નથી ખબર પડતી કે સિત્તેર હજાર કે એક કે દોઢ લાખની કેપેસિટીવાળું સ્ટેડિયમ બને એનાથી પ્રાણ પ્રશ્ન કયો ઉકેલાય. કદાચ એ સ્ટેડિયમમાં પાંચ હજાર છોકરાઓને નોકરી મળી હોત ને તો પણ હું કહેત કે પાંચ હજાર લોકોનો પ્રાણ પ્રશ્ન તો પત્યો, એ તો ક્યાંય દેખાતું નથી.
અચ્છા અચ્છા, એક અંતિમ સવાલ, કારણ કે સમયનો પણ અભાવ છે. આટલા સમય મેં જ્યારે તમને ઉમેદવાર જાહેર કર્યા તે વખતે પણ આપનો ઇન્ટરવ્યૂ કર્યો હતો. આ બીજો ઇન્ટરવ્યૂ ખાસ તો અહીંયાની પ્રજા, હવે આપ ધીમે ધીમે પ્રજા વચ્ચે પણ પહોંચવાનું શરૂ કર્યું છે. અહીંયાની પ્રજા જો સાંસદમાં ભરત મકવાણાને મોકલે છે તો પ્રાથમિકતાઓ કઈ કઈ હશે, અથવા કહીએ કે સાંસદમાં કયા કયા મુદ્દા આપણા તરફથી ઉઠાવવામાં આવશે કે જે અમદાવાદ પશ્ચિમ લોકસભાના પ્રાણ પ્રશ્નો રહેવાના છે?
સૌથી પહેલું આરોગ્ય, કારણ કે આરોગ્યની પરિસ્થિતિ બહુ ખરાબ છે. મ્યુનિસિપલ કોર્પોરેશનની હોસ્પિટલો આજે કોર્પોરેટ હોસ્પિટલો બની ગઈ છે. એક સમય એવો હતો કે માણસ ખિસ્સામાં રૂપિયો લઈને જાય અને વાડીલાલ સારાભાઈ હોસ્પિટલમાં જઈને સારવાર કરાવતો હતો અને થઈ જતી હતી. શારદાબેનમાં જતો હતો અને સારવાર થઈ જતી હતી, મણિબેન થઈ જતી હતી સારવાર. આજે એ પરિસ્થિતિ રહી નથી. પૈસો આપવાનો, પૈસો મૂકો, એને મળવા કોઈ સગુવાલું આવે તો એણે પણ ટોકન ખરીદવાના અને ટોકન ખરીદીને એણે અંદર જવાનું. બાઉન્સર ઊભા હોય છે, તમને ખબર હશે મણિનગરની હોસ્પિટલોમાં બાઉન્સરોએ સગાઓને માર મારેલો છે. નંબર ટુ પ્રાયોરિટી છે એજ્યુકેશન. આજે મ્યુનિસિપલ કોર્પોરેશન હસ્તકની શાળાઓ જે ખાનગી ક્ષેત્રને આપી છે અને ખાનગી ક્ષેત્ર જે એનો દુરુપયોગ કરી રહ્યું છે ભાજપાના કાર્યકરો ઊભા કરવા માટે, એ મારે બંધ કરાવવું છે. આરોગ્ય મારું સેકન્ડ પ્રાયોરિટી છે. ત્રીજું વ્યાપક ભ્રષ્ટાચાર છે. વ્યાપક એટલે જેને કહેવાય એકદમ નિમ્ન સ્તરનો ભ્રષ્ટાચાર આજે વ્યાપેલો છે, એ ભ્રષ્ટાચાર મારે ઘટાડવો છે. આ બધી મારી પ્રાયોરિટીઝ છે અને પાંચ વર્ષના ગાળામાં આ બધું પૂરું કરી શકાય એમ છે. એટલે હું મોદીજીની જેમ બે હજાર ત્રીસની વાત નહીં કરું કે બે હજાર પાંત્રીસની વાત નહીં કરું, માત્ર ને માત્ર આવનારા પાંચ વર્ષોમાં આ બધા જ આયોજન કરી શકાય એમ છે. એ કરી અને અમદાવાદના શહેરના લોકોને હું દેખાડીશ કે આપનો જે પ્રતિનિધિ છે એણે આ કંઈક પ્રયત્ન આપના માટે કર્યો.
બિલકુલ. તો નેતાજી સાથે નાસ્તામાં આપણી સાથે જોડાયા હતા કોંગ્રેસના અમદાવાદ પશ્ચિમ લોકસભાના ઉમેદવાર ભરત મકવાણા, જેમણે સવિશેષ વાત પણ કરી અને તેમનું લક્ષ્યાંક કયા પ્રકારનું છે તેને લઈને પણ ચર્ચા કરી. કેમેરામેન કમલેશ પટેલ સાથે કુશાંક સોની, ABP Asmita, અમદાવાદ.